આજે એટલે કે એપ્રિલ મહિનામાં છેલ્લો શનિવાર એટલે કે વર્લ્ડ વેટરનિટી દિવસની સુરત જિલ્લામાં પશુપાલકો દ્વારા ઉજવણી કરાઈ હતી. પશુ ચિકિત્સકો અને પશુ આરોગ્ય કલ્યાણ તથા જાહેર આરોગ્ય પ્રત્યે જાગૃતિને લઈને સુમુલ ડેરી દ્વારા એક કેમ્પનું આયોજન કરાયું છે. તો આ દિવસ સુધી પશુ ચિકિત્સા વ્યવસાયને પ્રોત્સાહન આપવા તેમજ પ્રાણીઓના કલ્યાણને પ્રોત્સાહન આપવા માટે મનાવાઈ રહ્યું છે. વર્ષ 2000માં પહેલી વખત એપ્રિલ મહિનાના છેલ્લા શનિવારના રોજ વર્લ્ડ વેટરનરી એસોસિએશન મળ્યું, ત્યારથી જ આ દિવસને વર્લ્ડ વેટરનિટી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તે સુરતમાં સુમુલ ડેરી દ્વારા પણ વર્લ્ડ વેટરનિટી દિવસની ઉજવણી કરાઈ હતી. પશુ ચિકિત્સકો અને પશુ આરોગ્ય કલ્યાણ તથા જાહેર આરોગ્ય પ્રત્યે જાગૃતિને લઈને દર વર્ષે વિશ્વ પશુ ચિકિત્સા દિવસની ઉજવણી કરાય છે. સુમુલ ડેરી દ્વારા તારે 20 કેમ્પોનું આયોજન કરી વર્લ્ડ વેટરનિટી દિવસ ઉજવાય છે. સુમુલ ડેરી દ્વારા 100 ડોક્ટરોની ટીમ પશુપાલકોના 5 લાખ પશુઓની સેવામાં 24 કલાક કાર્યરત છે. વિશ્વ પશુ ચિકિત્સા દિવસ 2023 માટે આ વર્ષની થીમ છે પશુ ચિકિત્સા વ્યવસાયમાં વિવિધતા, સમાનતા અને સર્વસમાવેશકર્તાઓ પ્રોત્સાહન અપાયું છે. આ દિવસ પશુ ચિકિત્સાના વ્યવસાયને પ્રોત્સાહન આપવા તેમજ પ્રાણીઓના કલ્યાણને પ્રોત્સાહન આપવા માટે મનાવાઈ રહ્યું છે. જે અંગે વધુ માહિતી સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ પટેલે આપી હતી.
જયેશ પટેલ, ડિરેક્ટર, સુમુલ ડેરી. આજે સમગ્ર વિશ્વ વર્લ્ડ વેટરનરી દિવસ ઉજવી રહ્યું છે. એપ્રિલ મહિનાના છેલ્લા શનિવારે વર્લ્ડ વેટરનરી દિવસ ઉજવાય છે. ખાસ કરીને જે પશુ ચિકિત્સકો 24 કલાક સતત મહેનત કરીને પશુઓની સેવામાં દિવસભર અને દર વર્ષે જે રીતે મહેનત કરીને પશુઓની આરોગ્યની ચિંતા કરી રહ્યા હોય, ત્યારે સ્વાભાવિક છે કે સમગ્ર વિશ્વ આજના દિવસે વર્લ્ડ વેટરનરી દિવસ ઉજવી રહ્યું છે. એની સાથે સુમુલ પણ લગભગ 100 ડૉક્ટરોની ટીમ હર હંમેશ જે અમારા પશુપાલકો, જે 5 લાખ પશુપાલકોની સેવામાં 24 કલાક કાર્યરત હોય છે. આજે લગભગ સુરત અને તાપી જિલ્લાના 20 જેટલી જગ્યાઓએ થાઇલેસિસના રસીઓ મૂકીને અને ખાસ કરીને પ્રાણીઓ પ્રત્યે સંવેદના રાખીને આજે વર્લ્ડ વેટરનરી દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. આ પ્રસંગે તમામ વિશ્વના પશુ ચિકિત્સકોને આજની શુભેચ્છા આપીએ છીએ અને આવનારા દિવસોમાં આપણે હજુ સાથે મળીને ખાસ કરીને પશુપાલકોના જે ગાયો અને ભેંસો છે એની વધુમાં વધુ સારી સેવા કરીને ઉત્તમ પ્રકારનું દૂધ આમ જનતાને પૂરું પાડીએ એટલી અભ્યર્થના વ્યક્ત કરું છું.
છેલ્લા 23 વર્ષથી વર્લ્ડ વેટરનિટી દિવસની વિશ્વભરમાં ઉજવણી થાય છે. તો આ ઉજવણીમાં સુમુલ ડેરી પણ ભાગ લઈ અનોખી રીતે દર વર્ષે ઉજવણી કરે છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.